ઉપલેટામાં વોર્ડ નંબર ત્રણમાં વાલ્મિકી સમાજ કોમ્યુનિટી હોલ ખાતે ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટા વાલ્મિકી સમાજ ખાતે રેશન કાર્ડનું ઈ કેવાયસી કેમ્પ આશાપુરા ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પની અંદર અંદાજે છસોથી વધારે લાભાર્થીઓએ ઈ કેવાય સીનો લાભ લીધો હતો છેલ્લા વીસ વર્ષથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપના માનનીય શ્રી રણુભા જાડેજા હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા તરફથી વાલ્મીકી સમાજના વિસ્તારમાં સરકારશ્રીના વિવિધ યોજના હેઠળ લાભાર્થીઓને સેવાનો લાભ આપવામાં આવે છે આયુષ્યમાન મેડિકલ કાર્ડ હોય કે આધાર કાર્ડ અપડેટ કરવાનું હોય સરકારની સમાજ કલ્યાણની સહાયની કોઈ પણ યોજના હોય વંચિત વર્ગના લાભાર્થીઓને સહેલાઈથી લાભ મળે તે હેતુથી આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ દ્વારા આવી કામગીરી વર્ષોથી કરેલ છે તેમજ દર વર્ષે વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું છે આજ રોજ આ કેમ્પમાં મુખ્ય યજમાનો ઉપલેટા મામલતદાર સાહેબ શ્રી હરપાલસિંહ અને ચંદ્રપાલસિંહ વાલ્મિકી સમાજના આગેવાન દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી વાલ્મિકી સમાજના લાભાર્થીઓએ બહોળી સંખ્યામાં હાજર રહીને આ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો મારું નામ હરપાલસિંહ જાડેજા આજરોજ ઉપલેટા ખાતે રાશન કાર્ડમાં કેવાય સીનો કેમ્પ યોજવામાં આવ્યો આ કેમ્પ વોર્ડ નંબર ત્રણના વાલ્મિકી નગરમાં યોજવામાં આવ્યો આ કેમ્પ શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન ચંદ્રપાલ ચંદ્રપાલસિંહ જાડેજા આશાપુરા ગ્રુપ તેમજ મામલતદાર કચેરીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું આ કેમ્પની અંદર અંદાજીત છસો જેટલા લાભાર્થીઓએ ઈ કેવાયસીનો ઘર બેઠા ઘર આંગણે લાભ લીધો અને બધાને પણ ખૂબ આનંદ થયો કે અમારા આ વિસ્તારમાં આવું કેમ્પનું આયોજન કર્યું અને ત્યારબાદ અમારા આ ગ્રુપ દ્વારા આ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણમાં આયુષ્યમાન ભારત હોય કે પછી આધાર કાર્ડના કોઈ પણ કાર્યક્રમ હોય અપડેટના કાર્યક્રમ હોય તથા વિસ્તારના બાળકો માટે નોટબુક વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે આજ રોજ ઉપલેટા વાલ્મીક સમાજ ખાતે કોમ્યુનિટી હોલમાં આશાપુરા ટ્રસ્ટ ગ્રુપ તરફથી ઈ કેવાયસી રેશન કાર્ડ ઈ કેવાયસીનો એક કેમ્પ રાખવામાં આવેલ એ કેમ્પની અંદર અંદાજે છસોથી વધારે માણસોએ પોતાના રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવેલું અને આ કેમ્પનું આખું આયોજન આશાપુરા ગ્રુપના પ્રણેતા હરપાલસિંહ અને ચંદ્રપાલસિંહ દ્વારા આયોજન કરવામાં આવેલ મામલતદાર સાહેબ પાસેથી વિઝિટ કરી એમની જોડે મિટિંગ કરી આ શ્રમિક વર્ગ માટે પોતાનો સમય વેડફાય નહીં એટલા માટે અમારા વિસ્તારની અંદર આવી સ્થળ ઉપર છસો ઉપરાંત રેશન કાર્ડનું ઈ કરવામાં આવેલ એટલે વાલ્મિક સમાજ ઉપલેટા આશાપુરા ટ્રસ્ટના ગ્રુપના પ્રણેતા એવા રણુબાપુ તેમજ હરપાલસિંહ જાડેજા તેમજ ચંદ્રપાલસિંહ જાડેજાનો ખૂબ ખૂબ આભાર માને છે